સ્ટાફ નર્સના કોલ લેટર ડાઉનલોડ કરવા માટે સર્વપ્રથમ તમારે તમારા સ્માર્ટફોનમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. બ્રાઉઝરના સર્ચ બારમાં ટાઈપ કરવાનું રહેશે ojas dot gujarat dot gov dot in. આટલું ટાઈપ કર્યા બાદ સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમને આ પ્રકારનું પેજ જોવા મળશે. પેજના શરૂઆતમાં તમને ઓજસની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે અને આ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પહેલાં જ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમને આ પ્રકારનું પેજ જોવા મળશે. એમાં નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ કોલ લેટરનું. એમાં બે ભરતીના કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા છે, એક પોલીસના અને બીજી સ્ટાફ નર્સની. તો તમારે સ્ટાફ નર્સના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમને આ પ્રકારનું પેજ જોવા મળશે. આમાં સૌપ્રથમ તમારે તમારી સિલેક્ટ જોબ, એટલે કે તમે સ્ટાફ નર્સના કોલ લેટર ડાઉનલોડ કરવા માગો છો તો સ્ટાફ નર્સના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ કન્ફર્મેશન નંબર, બર્થ ડેટ અને કેપ્ચા ફિલઅપ કરીને તમે તમારું કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. આશા કરું કે માહિતી તમને ગમે. માહિતી ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે. જય.